થી બંનેની ઓલરેડી શરૂઆત થાય તો આ પહેલું ગામ છે છચ્છી. કેટલી ભેંસો એકવાર?
હશે દોઢસો જેવી નાની મોટી.
દોઢસો નાની મોટી. તે દોઢસોની અંદરથી કેટલી ભેંસો દોવા આપે છે?
હાલમાં તો ચાલીસ જેવી છે કે બચ્ચા.
દૂધ કેટલું ભરાવો છો?
અત્યારે હાલમાં વિયાણી હોય, વેતર ઓછું છે અત્યારે તો. હશે દૂધ કેટલું હશે? ત્રણસો જેવું હશે, અઢીસો જેવું હશે, અઢીસો દાડાનું.
અઢીસો દાડાનું. કેટલો પગાર કેટલો આવે મહિને? એમ ત્રણ એક લાખ રૂપિયા આવે
મહિનાનું થઈ ગયા છે.
મહિને? ત્રણ એક લાખ રૂપિયા આવે. ત્રણ જણા ચાલીસ ભેંસો દોઈ નાખો, ત્રણ ભાઈ થઈને કમ્પ્લીટ.
મહિના કમ્પ્લીટ. વર્ષે એવડી બધી નથી વેચતા, જેટલી જરૂર પડે એટલી વેચી એમ.
જરૂર કેટલી જરૂર એમ? બે, પાંચ, દસ, પંદર.
ચાર ચાર પાંચ ચાર પાંચ વેચી એટલે કે પાડી પડી જાય એટલે બે ચાર વેચી.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming ચેનલ પર. મિત્રો, બન્ની ભેંસના આપણે અલગ અલગ વિડીયો ઉતારીએ છીએ. તો આજની મુલાકાત છે આપણા કચ્છ જિલ્લાના કચ્છ જિલ્લાનું ભુજ તાલુકાનું આ છે છચ્છી ગામ. છચ્છી એટલે આમ બંનેની શરૂઆત અહીંથી જ થાય ને. આમ તો આ બાજુ ઢોરી ગામ આવે, ઢોરી થોડા હાઈવે પર આગળ નીકળીએ, છચ્છીવાળા રોડે છચ્છી, ભોજરડોના બધા ગામડા છે.
એથી પહેલો જ હશે.
એટલે અહીંથી બંનેની ઓલરેડી શરૂઆત થાય તો આ પહેલું ગામ છે છચ્છી. અકબર જુનેજાને તે અકબર આખો એડ્રેસ આપવો છે તો આપી.
અકબર જુણેજા ગામ છચ્છી.
ગામ છચ્છી. કેટલી ભેંસો અકબર?
હશે દોઢસો જેવી નાની મોટી
દોઢસો નાની મોટી.
એવી હશે, દોઢસો એકસો.
મિત્રો, આપણને વીસ પચીસ ત્રીસ પશુ એટલે આપણે એમ કહું ભાઈ અમારે ખૂબ જણા દોવાવાળા ચાર પાંચ રાખતા હો તોય તો કે ઘણી છે. તો આમના પાસે દોઢસો દોઢસો ભેંસો છે. હવે આપણે ઘણી વખત વાત કરતા ભાઈ અમને તો કે ભાઈ ચરાવવા માટે કે વગડો છે, તો આપણે ભાઈ શું સ્ટ્રગલ, મતલબ શું શું પશુપાલનની અંદર દોઢસો ભેંસો છે, તમે એને ક્યારે દોવો છો, કેટલું દૂધ નીકાળો છો, ઉનાળામાં શું ઘાસચારો નાખો છો, ખવડાવવામાં ખોણદણ શું આપો છો, એ બધું મારે તમારી પાસે જાણવું છે. તો પહેલું તો એ કેટલી ભેંસો અત્યારે દોઢસોની અંદરથી કેટલી ભેંસો દોવા આપે છે?
હાલમાં તો ચાલીસ જેવી છે.
ચાલીસ. તો બાકીની નેવું ભેંસો છે,
હજી બીજી વ્યાવાની બાકી છે.
નેવું એકસો દસ ભેંસો એ વિયાવાની બાકી.
બાકી છે, ગાભણું છે, કોક કોક પાકડ ખરેલા છે, નાની પાડીઓ છે એમ.
હમ હમ બરાબર. બધું થઈને મૂળ ટોટલ લમસમ દોઢસો છે.
હાલ નનકા બચ્ચા.
દૂધ કેટલું ભરાવો છો?
અત્યારે હાલમાં વિયાણી હોય, વેતર ઓછું છે અત્યારે તો. હશે દૂધ કેટલું હશે? ત્રણસો જેવું હશે, અઢીસો જેવું હશે, અઢીસો દાડાનું.
અઢીસો દાડાનું. કેટલો પગાર કેટલો આવે મહિને? એમ ત્રણ એક લાખ રૂપિયા આવે
મહિનાનું થઈ ગયા છે.
મહિને? ત્રણ એક લાખ રૂપિયા આવે તો તો બાર તરી છત્રીસ, છત્રીસ લાખ રૂપિયામાં બધું ચાલી જાય. દોઢસો પશુનું પેટ ભરાઈ દે. શું ખવડાવો? આવક શું લાવો?
ખડ ખોડ ભૂસો ખવડાય.
ખડભૂસો. બરાબર. વર્ષનો કેટલો? દસ બાર લાખનો ખડભૂસો થાય? બાર તેર લાખનો કેટલો થાય?
ના ના, વધુ થઈ જાય બરાબર. એ તો ત્રણ લાખ દૂધ હોય તો અઢી લાખનું તો ખર્ચ થઈ જાય.
અઢી લાખનો ખર્ચ થાય.
અઢી લાખનું ખર્ચ થઈ જાય.
પચાસ હજાર મળવે છે. કેટલા આ દોવાવાળા કેટલા નાખો તમે?
પચાસ હજાર. ત્રણ જણા છે
એવું ત્રણ જણા ચાલીસ પૈસા દોઈ નાખો, ત્રણ ભાઈ થઈને કમ્પ્લીટ.
મહિના કમ્પ્લીટ.
મિત્રો, હવે આપણે એ સમજવાનું છે કે એમણે વાત કરી કે મારે ખર્ચો વધારે થાય છે, તો ઘાસચારો પણ થતો હશે, એમની મજૂરી પણ થતી હશે. હવે આમની હવે જો તમે કહો ઘણી વખત કે આ લોકો ભેંસો શું કરે છે, મોંઘી કેમ ભેંસ? તમારે એક ભેંસ વેચવી હોય તો તમે કેટલી વર્ષે કેટલી ભેંસો વેચો તમે?
વર્ષે એવડી બધી નથી વેચતા, જેટલી જરૂર પડે એટલી વેચીએ એમ.
જરૂર કેટલી જરૂર એમ? બે, પાંચ, દસ, પંદર,
ચાર ચાર પાંચ ચાર પાંચ વેચીએ એટલે કે પાડી પડી જાય એટલે બે ચાર વેચીએ.
જેવી નીચે પાડી તૈયાર થાય એવી તમે ઉપરની ભેંસો છઠ્ઠો સાતમો વેતર હોય દોઈ લો,
હા, એ પાંચ લીટરથી આગળની વેચીએ.
એ વેચો.
હા, તો જેવી ભેંસ
શું ભાવમાં વેચાય બધી ભેંસો એમ? જેવી એટલે તો એમ શરૂઆત તો હતી છે કે એમ
તો હાલમાં તો કાલનું જ વેચાણ છે, એ તો તમને કીધું જ છે, બરાબર.
કોઈ સારા પશુપાલકને ગાય મતલબ ભેંસ બની લેવી હોય, નાનો પશુપાલક હોય તો ન લઈએ કે આવી કિંમત પ્રમાણે
એમાં થઈ આ બધી ભેંસો હોય તો કે હાલમાં હાલ બધી કે ફૂલ ટાઈટ વાળી ને એમાં ચાલુ ભેંસ હશે ને, હશે ને લાગ લાગ.
હશે. ચાલુ ભેંસ, ચાલુ ભેંસ કઈ આમાં તમે કહી શકો કે આમાં તમારી આ ચાલુ
આજ હાલમાં આજ ચાલુ જ છે, આ તો ચાલુ જ.
મને કેમેરા ઊભી ચાલુ ભેંસ કાંઈ કેટલું દૂધ છે આનું?
આ તો બાખર છે, બાર મહિને બાર મહિનાની વિયાલી છે.
તો એમ દૂધ વિયાતર કેટલું?
અને બધા આને હાલમાં જ મોટી પાડી આના જેવડી પાડી તો આવશે.
હા બતાવો, ચાલુ ભેંસ બતાવો ભૈયા. હા એમ એવું આમ લાવો લાવો લાવો. અરે વાહ, કેટલું દૂધ આપ્યું આની?
હશે હવે તો ત્રણ ચાર કિલો હશે.
ના ના, પહેલા પહેલા કેટલું?
પહેલા પહેલા વેતરની તો છે જ ઈ.
આ પેલો વેતર વિયાનું દસ બાર લીટર દૂધ આપ્યું છે
હા, એ દસક જેવો આપ્યો હશે.
બસ. સારામાં સારી. હવે આપણે એમની ઝોટીઓ ભાળો કે એક તો આ પાડો સારી નસલ વાળો ઘરનો લાવેલો, ઘરનો થાય કે લાવેલો તૈયાર કરો તો એની મતલબ જે ઓથવાળી બે હોય પાડીઓ એમાં ફળે ખરી તો ઇનબ્રીડિંગ થાય ને.
ઘર ઘર ઘરનું એને અલગ છે, એ અલગ વિસ્તારનો છે ને, એની એની વિસ્તાર અલગ હોય,
અચ્છા ઓકે. હવે એક આ ટોકરાવાળી ભેંસ છે, આને શું કેવું સરપંચ? ટોકરો મતલબ એકને બોધાડો એટલે એ આગળ જાય ને એની પાછળ પાછળ ભેંસો બધી.
એની લારે બધી પાછળ આવતી હોય ને એવું એવું.
હે એવું કેવું દૂધ છે કેવું આનું?
એ બાખડ
બાખર તો ભલે, પણ દૂધ કેવું આપ્યું એને આગલા વર્ષે?
આગલે હવે તો દૂધ ઘણું હતો, સાત આઠ ચૌદ પંદર લીટર હતો એમાં.
દિવસનું ચૌદ પંદર લીટર.
હા, ચૌદ પંદર
તો મિત્રો આ એમની બધી ભેંસો છે, મોટી મોટી બતાવો એટલે ખબર પડે આ બધી. હવે એમના પાસે જે સારી સારી જોટીઓ તૈયાર કરે છે કે જે વેચતા નથી, આપે તો બહુ મોંઘી કિંમતમાં આપતા હોય. તો હવે આ જોટી જે છે જુઓ તમે મિત્રો, એની શિંગડી એકદમ નાની, એનું બાવલું એકદમ કદકાઠી એકદમ નાની છે. પેલું વેતર વિયાવા થઈ,
પેલું વિયાઈ ગઈ ને ચાર પાંચ દિવસ થઈ ગયા.
કેવું દૂધ કેવું અત્યારે હશે?
હાલમાં અત્યારે તો દસક લીટર જેવો છે, હજી પાંચ જ દિવસ થયા છે ને,
દસેક લીટર દૂધ છે. હા હા
હજી ધાવરો છે.
હમ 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 મતલબ જે ભેંસોના શોખીન છે ને, ઘણા બધા લોકો આવી આવી ભેંસોને ભેગી કરે અલગ અલગ જગ્યાએથી શોધી શોધી અને પોતાના ઘરે વ્યવસ્થિત ફાર્મ બનાવે. જે માણસમાં પૈસા છે એ માણસો આવી આવી શોખીન જોટીઓ તૈયાર કરતા હોય અને પછી એમના ઘરે સારો પાડો રાખે, સારા સિમેન્ટ મુકાવી અને આવી જોટીઓ તૈયાર કરતા હોય છે. બાકીની ઘણી બધી છે, ભૂરી પાડીઓ છે, ભૂરી મતલબ આ જોટીઓ છે. ઘરના પાડાની છે આજે ભૂરી જોટીઓ રહી એવું કેટલી છે?
ઘરને ઘરના પાટે
ત્રણ છે ચાર ભૂરી?
ત્રણ ચાર છે, હા ચાર પાંચ ભૂરીઓ છે એવું હશે.
એવું કેટલા વાગે દોવાનું ચાલુ કરો તમે?
હવે ત્રણ વાગે થશે,
સાંજે ત્રણ વાગે, સવારના પાંચ વાગે એવું?
સવારે પાંચ વાગે.
મિત્રો, ચોમાસામાં શું બનીની અંદર કોઈ ભેંસને નવરા સમજે નહીં, કોઈ દિવસ નવરાય ભેંસને <laughs> એવું?
ના ના, નવરો હોય તો ખાડામાં પડી જાય ને તો અહીંયા નહીં તો ગારામાં આવી જાય,
મતલબ આ આની આ ભેંસો, આની આ રોટી જો નવરાયેલી હોય ને મિત્રો, તો તમને ઘણી સારી લાગે જોવાની અંદર, અને તમે ખુદ એમ કહો કે ના વાહ શું ભેંસો છે, કારણ કે એક તો રૂપ અને બીજું નવરાયેલી ચોખ્ખી હોય તો ભેંસો સારી લાગે. અત્યારે આ ભેંસો બધી ચોમાસાની અંદર બધા કીચડની અંદર પડી હોય, ગારાની અંદર પડી હોય, ચરીને આવે એટલે કોઈ દિવસ એમના માથેથી રફડો કે જે આ કાદવ કીચડ થઈ નીચે ઉતરે જ નહીં. એટલે ભેંસ ટેવાઈ ગઈ છે, એને પણ મચ્છર ન ખાય ને એવું ન થાય એમ. બરાબર.
માર્કમાં ફરક પડે.
દૂધ ક્યાં આપો?
હું
ભૂજ. શું ભાવ આપો?
જાઉં
પંચાવન રૂપિયા. ભૂજ લઈ જાય કે આપવા જવું પડે?
અને અમારી ગાડી જાય,
તમારી ગાડી એનો ભાડું અલગ આવે.
એનું ભાડું અલગ. અમે
અચ્છા, ઓકે. તો મિત્રો, આ બધા છચ્છીની અંદર આસમભાઈ કયો, અકબર કયો, નાનુભાઈ કયો, આ બધા મતલબ પહેલા જ જો ને તમે, અને એમની મતલબ સારું પશુપાલન કરે છે.
ભાઈ ભાઈ છે,
પશુપાલનની અંદરથી જ એમની આવક મળે છે. એમની આવકની અંદર પશુપાલન સિવાય બીજું આવક નથી કે છે બીજું કોઈ ધંધો એમ?
કોઈ નહીં.
બરાબર. મહિને એમ લાખેક રૂપિયા કમાવો ખરી એમ પશુપાલનથી?
દૂધમાં જાય યાર,
દૂધમાં થાય વધે
વધી તો નહીં,
<laughs> તો તો શું કરો?
એનો ખર્ચ ચાલતો હોય.
ખર્ચ મતલબ રોટેશન ચાલુ રહે
રોટેશન ધંધામાં વાંધો ના આવે.
એવું, ધંધામાં વાંધો ના આવે. પણ બાર બાર મહિનાના બાર લાખ રૂપિયા ચાલી રહે ખરી, મળી રહે ખરી? એ પાડકી બાડકી વેચો તો કોઈ આપો?
પાડી થવાની છે ને, પાડી તો થાય જ નહીં.
ના ના, વેચો ખરી, આપો તો ખરી કદાચ કોઈને આપો.
આવતો
હા મિત્રો, કદાચ કોઈ હમણાં આવો ને અકબરભાઈની મુલાકાત લેજો, આપવી હોય તો. શું ભાવની આપો?
જેવી પાડી
જેવી પાડી પણ તોય અંદર હા ના, મારા નાના નાની લો કોસ્ટ જુએ, એકદમ લો એ લો.
લોકો એ તો પાડી જોઈએ, સામે વાળો ઊભે
તમારે ન ચાલતી ની પાડી કેટલા માલો?
એમ ન ખબર પડે, સામે વાળો જે ઊભે ને તો એ ખબર પડે.
તો મિત્રો, આ હતા અકબર જુનેજા. એમની પાસેથી આપણે મતલબ મુલાકાત કરી. એમને ભેંસો છે, દોઢસો ભેંસો છે. દોઢસો પશુઓની અંદરથી એ બહુ સારી સારી નસલની ભેંસો રાખે છે. મરે કોઈ દિવસ કોઈને હાલે નહીં. મારો અનુભવ છે, બે ત્રણ વર્ષથી હું આ ગામડામાં આવું છું અહીંયા, બરાબર છે. પણ ઘણી વખત એમને પણ વધારે ભેંસો થાય કે ભાઈ હવે આ મોટી ભેંસો થઈ છે, પાંચ છ વેતર વિયાણી છે, તો અંદરથી દર વર્ષે બે પાંચ દસ બે પાંચ દસ એ વેચતા રહેતા હોય છે. બીજું કે બીજું ઘણું બધું આર્યા ઓન કેમેરા બોલતા નથી, બરાબર છે, કે ભાઈ અમે ઘણું બધું અમારે નથી કહેવાનું. એટલે હવે જેટલું બોલ્યા એટલું બરાબર, ન બોલ્યા એટલું આપણે ખુદ વિચારી લેવાનું કે પશુપાલનમાં કેમ કેમ છે, શું છે. જો ન વધતું હોય, કંઈ ન મળતું હોય તો આ લોકો આટલા વર્ષોથી લઈને બેસે નહીં, કારણ કે એમના પાસે છાશ, દૂધ ને ઘી સિવાય ત્રણ વસ્તુ સિવાય બધું જ બહારથી લાવવું પડે, વેચાતું બહાર લાવવું પડે. તો મતલબ એમને કંઈક એમ આવડત છે એમની એક આ આ જે સમાજ છે, રૂઢિચુસ્ત સમાજ છે. એમની મતલબ એમનું જે વ્યવહારો છે એ પણ બહુ ઘણા બધા રૂઢિચુસ્ત હોય છે અને એમનો પારિવારિક સંબંધ પણ એટલો બધો ઘણો બધો સ્ટ્રીક હોય છે. તો આ અકબર જુનેજા કંઈ કેવું છે હવે આપણા દર્શક મિત્રોને કંઈ બની ભેંસો વિશે? રાખ બની ભેંસ રાખવાથી કંઈ ફાયદો નુકસાન થાય ખરી?
એ તો બધાને ખબર જ છે ને, મને ફેમસ જ છે બની ભેંસો ફાયદો જ છે.
ફાયદો થાય મિત્રો? અમે હજી બની ભેંસના વિડીયો ઉતારીએ, હવે ધીમે ધીમે અમે જાફરાબાદને વિડીયો ઉતારવાના છીએ, એચએફ ગાયના વિડીયો આપણે ઉતારતા હોઈએ છીએ. તો હવે આ અમારો લગભગ બે પાંચ દિવસ બન્ની ભેંસો ઉપરનો જે આખો કાર્યક્રમ છે એ પૂરો થશે અને અમે બીજા જાફરાબાદી કે એવા ગીર નસલના વિડીયો ઉતારવાના છીએ. તો એની સાથે એક ઝલક આપણે લઈ લઈએ કે એમની પાસે કેવી કેવી ભેંસો છે. આ બધી આ પાડી ઊભી કરજો, ભૂરી પાડી. લાવો લાવો લાવો. અરે વાહ, કેટલા મહિનાની થઈ?
અઢી બે વર્ષની
બે વર્ષની થઈ છે. વાહ, આવી આવી લેવી હોય કેટલાની આવે જોડી?
હાલમાં પાંકર છે ને, હા,
હા, પાકડ છે તો ભૂરી દેવી.
આ ત્રણ લાખ જેવી થઈ જશે, ત્રણ લાખમાં છે હાલમાં.
હા, ઓહો હો હો, ત્રણ લાખમાં ભેંસ ના હોય હારી.
જેને શોખ ખપે.
શોખ ખપે, સાચી વાત મિત્રો, વાત શોખની. બની ભેંસ આખો અત્યારે હાલમાં શોખ ઉપર ચાલે છે. ઘણા લોકો ધંધો તો છે જ, પણ ધંધાની સાથે સાથે શોખ પણ હોવો જોઈએ. તો બસ, તો મિત્રો આ હતા અકબરભાઈ, એમની પાસે દોઢસો ભેંસો છે. દોઢસો ભેંસોની અંદર પોતાનો નિર્વાહ ચલાવે છે. બસ આવા જ વિડીયો જોવા માટે Ekta Dairy Farming ચેનલને લાઈક કરજો અને એક સારી કોમેન્ટ કરજો. ધન્યવાદ.